હવે મૃતદેહો પણ કતારમાં જોવા મળી રહ્યા છે. શહેરના ખાસવાડી સ્મશાન ગૃહમાં મૃતદેહો કતારમાં જોવા મળ્યા. ચિતાના અભાવે પાંચ ડેડ બોડી વેટિંગમાં છે. બે બે કલાક સુધી મૃતકના સ્વજનોને પ્રતીક્ષા કરવી પડી રહી છે. હવે મૃતદેહો પણ કતારમાં. શહેરના ખાસવાડી સ્મશાન ગૃહમાં સુવિધાઓના અભાવે મૃતદેહોની કતારો લાગી. સ્વજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરના ખાસવાડી સ્મશાન ગૃહમાં મૃતદેહો કતારમાં લાગ્યા છે. ચિતાના અભાવે પાંચ ડેડ બોડી વેટિંગમાં છે. બે બે કલાક સુધી મૃતકના સ્વજનોને પ્રતીક્ષા કરવી પડે છે. હીટવેવના કારણે શહેરમાં મૃત્યુ આંકમાં વધારો થયો છે. બીજી તરફ ખુલ્લી જગ્યા અને સામગ્રી હોવા છતાંય ચિતાઓનો અભાવ છે. જ્યારથી ખાસવાડી સ્મશાન ગૃહનું નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું છે ત્યારથી અહીં અપૂરતી વૈકલ્પિક વ્યવસ્થાના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. વેટિંગના કારણે સ્મશાન ગૃહના કર્મચારીઓને નાગરિકોના રોષનો સામનો કરવો પડે છે. નાગરિકોનું કહેવું છે કે સ્મશાન ગૃહના નવીનીકરણ કે વિકાસનો વિરોધ નથી, પરંતુ લોકોની લાગણી સાથે જોડાયેલા વિષયની વૈકલ્પિક વ્યવસ્થા યોગ્ય હોવી જોઈએ.